એ કોક દી કદાચ હું તમે આપણી કુળદેવીને પૂછ્યા વિના વહી ગયા હોય, પણ થાપાની જવાબદારી કેવી હોય ખબર? કે જેથી આપણી માતાજીને આપણે પૂછ્યા વિના ગયા હોય, પારકું ગામ હોય, પારકું પાદર હોય, તેથી થાપાની ત્યાં પહેલા ઊભી હોય હો. એ એની જવાબદારી છે. થાપા દેવા ને લેવા, પણ સાહેબ એની મોટી જવાબદારી એવી કે આ જીવન ભગવતી આપણી દેવા હારે કદાચ આપણે પૂછી અને ગયા હોય તો વાંધો નહીં, પણ પૂછ્યા વિના વહી ગયા હોય, કારણ કે એવો સમય બને અને તેથી કદાચ આપણી ભગવતી ન હોય, પણ જેને થાપો દીધો હોય ને એ પીઠળને ત્યાં હારે રહેવું પડે. સાહેબ તાળી પાડો જોરદાર. એવી મારી હાટિયા, હાસલા અને બાટી અટકના ચારણના ત્રણના જ કુળમાં પૂજાય છે લાકડી વાળી આઈ પીઠળ. એ પીઠડી અમને પ્રાણથી પ્યારી, ઈ નેજાળીની વાત છે ન્યારી. બધી ભગવતીના હાથમાં ખડક, ખાંડા, તરવાર, ત્રિશૂળ, સમર, સાબકા બધું હોય, પણ આ પીઠળના હાથમાં તો લાકડી હોય હો. અને પાડરાના નેહમાં આજે પણ એ લાકડી પૂજાય છે પીઠળાઈની. હજી કોઈને માનતાનો સાપડો લઈને જાય, હજારો સાપડા એ લાકડી માથે સડેલા છે, પીઠળમાંની લાકડી પૂજાય ના કોઈ ગયા હશે એને ખબર છે, પણ માનતાનો સાપડો જાય એટલે એક ઈ લાકડીમાં સાપડાની જગ્યા ન હોય, પણ માનતાનો હોય એટલે એક સાપડાની આજે પણ જગ્યા થઈ જાય. તાળી પાડો, ઈ પીઠળનો થાપો છે, એનો થાપો છે આપણે. અને એટલે કવિ કે બાપ આ પીઠડી અમને પ્રાણથી પ્યારી, અમારી નેજાળીની વાત છે ન્યારી. લોબડી વાળી એ જ લાકડી યાદે હજી પાડરામાં પૂજા. એ આદિથી સડે એને સાપડાજી, એનું સત્ય કરમ સમજાય, પીઠડી અમને પ્રાણથી પ્યારી, એ અમારી નેજાળીની વાત છે ન્યારી. ઈ ભગવતીના એક બે કડીમાં માને રીઝવવા માટે એના ગુણ ગાતા હોય. ચારણ જોગમાયા નવ વર્ષના દીકરી હોય, સાત વર્ષના દીકરી હોય, તેર વર્ષના દીકરી હોય, અને હજી ગીરમાં આવીને યાદ કરે કેવી રીતે બાપ? ગીરમાં એક નાણાવાળીનો નેહ છે.
તુલસીશ્યામના જંગલમાં નાણાવાળીનો નેહ છે. અને સાહેબ, જેના ઘરે વર્ષો વરો પ્રસંગ આવે, આ બહુ સમજાય જેવી વાત હો, વરો પ્રસંગ આવે એટલે આપણા માલધારી, ભરવાડ, રબારી, આહિર, ચારણ એના જ નેહડા ગીરમાં છે. જે ગયા છે એને ખબર છે. એ ચાર જ્ઞાતિના નેહડા છે, નાણાવાળીનો નેહ છે. હમણાં હું શક્તિદાનભાઈ ચારણ બે ગયા હતા ત્યાં. પણ નાણાવાળીનો નેહ એને એને કહેવાય કે જેના ઘરે હારો પ્રસંગ હોય તોય ભલે, અને કાંક ઘટિત ઘટના બાપુ બની ગઈ હોય, મોડો પ્રસંગ હોય તોય ભલે. હવે આપણે તો ને ભેહું અને ગાયુંના દૂધાણામાંથી એટલા બધા પૈસા હોય નહીં, પણ નાણાવાળીના નેહમાં આઠ દિવસ અગાઉ તાહડો મૂકી આવવાનો. જેના ઘરે જેવો પ્રસંગ હોય ને એવો મારી નાણાવાળીના નેહમાં એ તાહડો ભરાઈ જાય ને પ્રસંગ ઉકેલી દીધી. તાળી પાડો બાપ જોરદાર હો. પછી કોઈને કહેવાનું નહીં, એ તાહડો મૂકી આવવાનો ને તાંબાનો તા. અને નાણાવાળી આગળ કહેતો હું, માડી અમારા ઘરે હવે એટલું માણા આવે કે એટલું માણા આવે, જે જમણવારથી માંડી અને બધી વ્યવસ્થા, પ્રસંગ આડા પાંચ દિવસ કે ત્રણ દિવસ રહે એટલે એવડો તાહડો લેવા જાઓ એટલે એની હાથે આંખો ભરાઈ ગયો હોય, કોઈને કહેવાનું નહીં. ઈ નાણાવાળીનો નેહ છે. એકવાર જગદંબાને યાદ કરો કેવી રીતે. આજ ગાવા ગાવા આય પીઠડ આય લાગુ, હે ગાવા ગાવા મારે ભેળિયા વાળી લાગુ, મારા શબ્દના એ સીમાડાયા માડી પૂરા થયા માં. આ સાંભળા જો બાપ, આ મારા મિત્રની મોજ. હા, ગાવા ગાવા એ ગાવા ગાવા આય પીઠડ આય લાગુ, એ ગાવા ગાવા મારે લાકડી વાળી લાગુ, મારી વાણીના એ સીમાડા પીઠળ આયા પૂરા થયા માં. મારા શબ્દના એ સીમાડા પીઠળ આયા પૂરા થયા માં. હે હાંડિયાનું માવતર, હાંડિયાનું માવતર, હાંડિયાનું માવતર.
જહો માં, ભલો ભગવતી. અને એવી સાવડાની સામુંડા આવ્યા હોય બાપ, કેવી જગદંબા માં છે. છેલ્લે એક બે કડી બાપ. પછી ભાઈ બોલાને આજ ખાસ વિનંતી હો, ચા મૂકી દેજો હારી એમ. આ પૂરું થાય એટલે કેવી રીતે બાપ? એ જય જય ચામુંડા માત લજિયા રાખજો, જય જય ચામુંડા માત લજિયા રાખજો, લજિયા રાખી સાવડાની માયા જ લજિયા રાખજો. આમાં લજિયા રાખી રેવા ભુવાની આજ લજિયા રાખજો, એ લજિયા રાખી ગપુ ભુવાની આજ લજિયા રાખજો, લજિયા રાખજો, લજિયા રાખજો.